નૈના મેનન, એક એન્જિનિયર, એક પાયલટ અને સૌથી ઉપર એક પ્રાઉડ ટ્રાન્સ વુમન. પોતાને જાણવાથી લઈને પોતાની ઓળખ બનાવવા સુધી નૈના મેનને એક લાંબી સફર નક્કી કરી છે. સ્કૂલ કોલેજમાં જે નૈના આવું વિચાર્યા કરતી હતી કે તે અન્ય લોકોથી અલગ કેમ છે, એ જ નૈનાએ સાબિત કરી બતાવ્યું કે માત્ર એક ટ્રાન્સ વુમન હોવું તે તેમની ઓળખ નથી. નૈના જલ્દી સમજી ગઈ હતી કે પરિવર્તન માત્ર શિક્ષણ દ્વારા જ આવી શકે છે. એન્જિનિયરિંગનો અભ્યાસ અને પછી નોકરી મળ્યા બાદ જ્યારે તે આત્મનિર્ભર બની ત્યારે તેણે તેના સપના જીવવાનું શરૂ કર્યું, એક મહિલાની જેમ જીવવાનું શરૂ કર્યું. તે સમય દરમિયાન પરિવાર અને મિત્રો સાથેનો સાથ છૂટી ગયો. એકલતા અને નિરાશાનો સામનો પણ કરવો પડ્યો, પણ તે તૂટી નહીં. આખરે તેમણે ટ્રાન્ઝિશન કરવાનું અને સમાજના ડરથી પોતાની ઓળખ છુપાવવા લાખો લોકોનો અવાજ બનવાનો માર્ગ પસંદ કર્યો અને તેણે એલજીબીટીક્યુ સમુદાયમાં જોડાઈને ટ્રાન્સ વુમનને શિક્ષિત કરવાની આગેવાની લીધી અને જાગૃતિ લાવવા લેખનનો આશરો લીધો. પરંતુ આટલું કર્યા પછી પણ તે અટકી નહીં અને આજે નૈના દેશની પ્રથમ ટ્રાન્સ વુમન પાયલટ બનીને તે ઘણા લોકો માટે ઉદાહરણ બની ગઈ છે. સાચું પરિવર્તન લાવવા માટે પોતાને મજબૂત બનાવવાની જરૂર છે અને નૈનાની કહાની પણ આનો સાચો પુરાવો છે. જો તમને પણ નૈનાની કહાનીમાંથી પ્રેરણા મળી હોય તો આ વિડીયો જરૂર શેર કરો.